હાય ગાઈઝ, આજે આપણે એક યુનિક જ સ્ટાઇલથી Fruity બનાવીશું અને બનાવવી એકદમ આસાન છે અને ત્રણ અલગ અલગ સ્ટાઇલની. બાળકોને ઘણી વખત કેન્ડી ખાવી ઉનાળામાં વધારે ગમતી હોય તો આપણે આમાંથી કેન્ડી પણ તૈયાર કરીશું. તો એમના માટે થઈ અને અત્યારે મેં રાજાપુરી કેરીનો ઉપયોગ કર્યો છે. તો 500 ગ્રામ જેટલી રાજાપુરી કેરી છે, કાચી છે. એ કાચી કેરીને આ રીતે આખી જ એક ગ્લાસ પાણી નાખી અને બાફી લેવાની છે. તો લગભગ આપણે એમની 5થી 7 વિસલ છે એ વગાડવા દેશું, ત્યાં સુધીમાં તો એ ઓલમોસ્ટ પાકી જશે. તમે એમના ટુકડા કરીને પણ બાફી શકો છો. હવે એ જ રાજાપુરી કેરી પાકેલી લીધી છે. વજનમાં જોઈએ તો લગભગ 700 ગ્રામ જેટલી પાકેલી કેરી છે. અને હવે આપણે જોઈએ તો એમનો કલર થોડોક એવો લાઇટ છે. તો આપણે વધારે એમનો કલર છે એ ઓરેન્જ કરવા માટે થઈ કોઈ આર્ટિફિશિયલ કલરનો ઉપયોગ ન કરતા આપણે એક કેસર કેરી કે જેમનો કલર એકદમ સરસ ઓરેન્જ હોય એ રીતની આપણે કેસર કેરીનો ઉપયોગ કરીશું. તો એક નંગ કેસર કેરી લીધી છે, તમે જોઈ શકો છો એમનો કલર છે એકદમ સરસ છે. તો બસ આપણે એમને શું કરીશું, તો છાલ દૂર કરી અને એમના મોટા મોટા પીસીસ કરી અને લઈ લેશું. તો બધા જ પીસીસ છે એ બંને કેરીના આવી અને તૈયાર છે. તો હવે આપણે એક મિક્સી જારની અંદર ટ્રાન્સફર કરી લેશું અને આપણે એમાં કોઈ પાણી કે દૂધ કે કશું જ ઉપયોગ કર્યા વગર આપણે આ સારી રીતે એમને આ રીતે ગ્રાઇન્ડ કરી લેશું. અને તમે જોઈ શકો છો કે એકદમ ફાઇન પ્યુરી છે એમની રેડી થઈ ગઈ છે, કલર પણ સરસ છે. તો હવે આપણી પાસે એક કડાઈ છે, થોડું જાડા તળિયાવાળું વાસણ હોય તો વધારે સારું. તો આપણે એમની અંદર ટ્રાન્સફર કરી લેશું અને આપણી પાસે રહેલા બધા જ ટુકડા છે આમની અંદર એડ કરી અને બસ એમની પણ આપણે પ્યુરી રેડી કરી લેશું. અને ખાસ જ્યારે આપણે Fruity બનાવતા હોઈએ ને ત્યારે શક્ય હોય તો રાજાપુરી અથવા તો હાફૂસ કેરી એમનો ઉપયોગ કરશો ને તો જે બજારની જે માજા Fruity જે આવે છે એમાં જે ફ્લેવર છે, એમનો જે ટેસ્ટ છે, બિલકુલ એ જ ટેસ્ટની સાથે તમારી Fruity છે એ રેડી થશે. અને હવે આપણી પાસે રહેલી જે કાચી કેરી છે એ કાચી કેરી પણ સરસ બફાઈ ગઈ છે. એમાં રહેલું થોડું પણ પાણી હોય તો એ પણ આપણે આમની અંદર લઈ લેશું. અને હવે થોડી ગરમ છે, હેન્ડલ કરવી થોડી અઘરી છે, પણ આપણે હળવી એવી ઠંડી થવા દઈએ અને એમની છાલ દૂર કરી અને એમાં રહેલી ગોઠલી દૂર કરી અને બસ આ રીતનો આપણે એમનો પલ્પ છે એ કાઢી લીધો છે. અને હવે આપણે આ બંને મિશ્રણને મિક્સ કરવાનું છે. તો એમની પહેલાં કાચી કેરીની અંદર થોડાક પણ રૂછા હોય, કોઈ થોડોક પાર્ટ કાચો રહી ગયો હોય, એમની ગુટલી ન રહે એટલા માટે થઈ બસ આ રીતે આપણે એમને જ્યુસ ગાળવાના ગરણાથી ગાળી લેશું. અને બંને મિશ્રણને આપણે નીચે જ, ગેસ ઉપર નથી ચડાવ્યું, નીચે જ સારી રીતે મિક્સ કરી હલાવી અને પ્રોપર મિક્સ થઈ ગયા બાદ આપણે એમને ગેસ પર લઈ લઈએ. અને હવે બિલકુલ જ આસાન છે, હવે તો કોઈ ઝાઝો સમય પણ નહીં લાગે. બસ હવે આપણે એમને કૂક કરવાનું છે. તો લગભગ વધીને 10 મિનિટની અંદર તો આપણી Fruity છે એ બનીને રેડી થઈ જશે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું અને બસ કન્ટિન્યુ ચલાવીશું. અને એમની અંદર આપણે ખાંડ એડ કરીએ તો 500 ગ્રામ જેટલી ખાંડ એમની અંદર જશે, કારણ કે કાચી કેરી છે એ વધારે ખટાશવાળી હોય છે. તો તમે ટેસ્ટ કરી અને લાગે તો તમે થોડી ખાંડ છે એ વધારે એડ કરી શકો છો. ટૂંકમાં જો તમે રાજાપુરી કેરી ઉપયોગમાં લેશો ને તો એમાં 500 ગ્રામ ખાંડ છે એ પરફેક્ટ રહેશે. પણ જો કોઈ બીજી કેરી હોય, વધારે ખટાશવાળી હોય, તો તમે એ પ્રમાણે ખાંડનો ઉપયોગ વધુ ઓછો કરી શકો છો. અને હવે તમે જોઈ શકો છો કે આપણું ફ્રૂટી માટેનું જે બેટર કહીએ એ એકદમ તમે જોઈ શકો છો ટ્રાન્સપરન્ટ થવા લાગ્યું છે અને જો હળવું એવું ઢીલું પણ થઈ ગયું છે, કારણ કે ખાંડ પીગળશે એટલે સરસ એમનો કલર છે બિલકુલ બહારની જે ફ્રૂટી હોય છે એ રીતનો થઈ જાય છે. તો બસ 10 મિનિટ કૂક કર્યા બાદ તમે જોઈ શકો છો કે એમનું ટેક્સચર છે, એમનો કલર છે બિલકુલ જ બજાર જેવો જ આવી ગયો છે. તો વળી પાછું એકવાર ગાળી અને આપણે એક વાસણની અંદર લઈ લીધું છે અને હવે આપણે એમને ફ્રૂટી બનાવીને પણ જોઈ લઈએ. તો એક વાસણની અંદર આપણે પાણી લઈ લેશું. તો 2 ગ્લાસ ભરી અને મેં પાણી લીધું છે, ઠંડુ એકદમ ચિલ્ડ પાણી હોય તો ખરેખર ખૂબ જ મજા પડી જાય. તો 2 ગ્લાસ ભરી અને પાણી લીધું છે. એમની સામે લગભગ 7થી 8 ચમચી જેટલી આપણે જે ફ્રૂટી માટેનું રેડી છે એ મિક્સર એની અંદર એડ કરી દઈશું અને સારી રીતે હલાવી લેશું. અને હલાવ્યા બાદ આપણે ટેસ્ટ કરવું હોય તો તમે ટેસ્ટ પણ કરી શકો છો. તમને ઓછું લાગતું હોય તો થોડુંક એ ઉમેરી પણ શકો છો. અને તમે અત્યારે જોઈ શકો છો કે પરફેક્ટ બજાર જેવા ટેક્સચર અને કલરની સાથે કોઈપણ જાતના કેમિકલ, કોઈપણ જાતના પ્રિઝર્વેટિવનો ઉપયોગ કર્યા વગર આપણે ફ્રૂટી બનાવી અને રેડી કરી લીધી છે. તો બસ તમે એમને આ રીતે પણ સર્વ કરી શકો છો. અને ઉનાળાની સખત ગરમીની અંદર બોડીને વધારે ઠંડક આપે એમના માટે થઈ અને આપણે એક બીજી રીતથી પણ તૈયાર કરીશું. તો એમના માટે થઈ અને ગ્લાસમાં આપણે થોડુંક આ ફ્રૂટી લઈ લેશું. તો અને એમની અંદર મેં લગભગ દસેક મિનિટ માટે અગાઉથી સબ્જા સીડ્સ જે કહીએ છીએ, તકમરિયા કહીએ છીએ ગુજરાતીમાં, એ પલાળી અને 2 ચમચી જેટલા પલાળીને રાખી દીધા હતા. અને તમે જોઈ શકો છો કે પ્રોપર આખો ગ્લાસ છે એ ભરાઈ ગયો છે. તો 2 ચમચી જેટલા આપણે એમની અંદર એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી ને આ રીતે પણ એક ડિફરન્ટ ટેસ્ટની સાથે તમે ફ્રૂટીને એન્જોય કરી શકો છો. ને એ સિવાય મેં તમને કીધું હતું એ મુજબ કે બાળકોની પ્રિય એવી કેન્ડી છે એ તમારે બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો. બસ કેન્ડી મોલ્ડ લેવાનું છે અને આપણી પાસે રહેલું જે ફ્રૂટીવાળું મિશ્રણ છે એ આમની અંદર ફિલ કરી દઈશું. અને એમને ઓવરનાઇટ, આપણે જે દૂધની કેન્ડી હોય છે ને એનાથી થોડો સમય વધારે લાગશે. અને એમને સારી રીતે આપણે જામી ગયા બાદ અનમોલ્ડ પણ કરી લેશું. તો કોઈપણ વાસણની અંદર થોડું પાણી લઈ લેશું અને બસ એમાં રાખશું તો એકદમ આસાનીથી તમે જોઈ શકો છો કે ફ્રૂટીવાળી કેન્ડી પણ બની અને રેડી થઈ ગઈ છે. તો આજનો વીડિયો તમને મિત્રો થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching this videos.